જય ગૌમાતા, જય ગણપતિ દાદા. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી પર પાળવામાં આવતા પવિત્ર બોળચોથ વ્રત વિશે. ગૌમાતાની સેવા અને સંતાન સુખ માટે માતાઓ બહેનો આ વ્રત કરે છે. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો મળ્યો છે. ઘરે રસોઈ બનાવતી વખતે પહેલા પ્રથમ રોટલી ગાય માતાને અર્પણ કરીએ છીએ. તેની પૂજા કરવાથી પુણ્ય મળે છે અને ગૌ સેવા જન્મ જન્માંતરની મુક્તિ આપે છે. આ દિવસે સંતાનની ખુશાલી માટે, સફળતા માટે, સંકટોમાંથી મુક્તિ માટે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય એ માટે ખાસ કરીને માતાઓ બહેનો આ વ્રત કરે છે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ પૌરાણિક વાર્તા. તો મિત્રો, આખો વિડીયો અંત સુધી સાંભળજો અને વધુમાં વધુ ભક્ત મિત્રો સુધી શેર કરજો. અને આ વિડીયો તમે પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા આવનારા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ચાલો હવે સાંભળીએ બોળચોથ વ્રત કથા. પ્રથમ સાંભળીએ વ્રતની વિધિ. શ્રાવણ માસના વદ પક્ષના ચોથના દિવસે નાહી ધોઈને વાછરડાની પૂજા કરવી, બોળચોથની કથા કરવી, વાંચવી અને સમજવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાર્તા કરવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. હવે આપણે સાંભળીએ વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની સાસુ વદ પક્ષના ચોથને દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે તો બોળચોથ છે, માટે હું નદી નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉંલો રાંધીને રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો છે ને, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો?
કેમ વળી ઘઉંલો તે વળી બીજો કયો હતો હશે? આપણી ગાયનો ટભુલો વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને સાસુમાં તો અફસોસ કરી ઉઠ્યા. અરર વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ રામ રામ, હે નાથ, હવે શું કરશું? વહુ, તમે એમ કરો, આ હાલડું ઉકરડે જલ્દી દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરીને બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામની પાદરે ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળક ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી મારતી અને ભમરતાતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉપાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફોડતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો નીકળ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગી ગયો. ઘઉંલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાય તો ઘણી હતી, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય એવા એકરંગી ગાય અને વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવીને અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા, સાસુને બહુ ડેલી બંધ કરી શું બેઠા છો? ડેલીના દ્વાર ખોલો, ક્યાં છે એક રંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા છીએ. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ તો શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને કંટાળી ગઈ અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો વાછરડો સામેથી દોડતા આવ્યા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહી ગયા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈની વાત! વાર તહેવાર દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલા હાંડલાનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી નાખ્યો અને ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી અને ચોખા ચોળ્યા. આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવી લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગયો અને ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉંલો તો છે નહીં અને આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો the the કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓએ બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું પૂજન કરનાર, વ્રત કરનારની દરેક મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સો સોના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરને પંપાળવા લાગી. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બે એને આમે ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગોરી માતા, હે ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવું બોળચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સાંભળનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો. જય ગાય માતા.